સુગર મિલોએ 20% જેટલી ખાંડ ફરજિયાત શણના કોથળામાં પેક કરવી, આવા કેન્દ્ર સરકારના પરિપત્ર બાદ ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં મોટા પાયે સુગર મિલો આવેલી છે, જેમાં ખેડૂતો મિલોને શેરડી આપે છે અને મિલો શેરડીનું પિલાણ કરીને ખાંડ તેમજ અન્ય પ્રોડક્ટ બનાવી પોતાનો ખર્ચ કાઢી અને ખેડૂતોને પૈસા ચૂકવે છે. સરકારે નક્કી કરેલી એમએસપી મિનિમમ પ્રાઇસ કરતા ખેડૂતોને બેગ અને શણના કોથળા પાછળ ચાર્જ વધુ ચૂકવવો પડે, તેને લઈને ખેડૂતોને મોટું નુકસાન થાય છે. જેથી ખેડૂતો દ્વારા સરકાર પાસે ખાંડની નક્કી કરેલી એમએસપી વધારવા માટે માંગ કરવામાં આવી છે.
મને તો એ નથી સમજાતું કે જ્યારે બી આ દેશમાં કંઈ બી સુધારા કે બદલાવ લાવવાના હોય તો આ એના અખતરા ખેડૂતો પર જ કેમ કરવામાં આવે છે? શું ખેડૂત એટલો બધો નમાલો થઈ ગયો છે કે દરેક વસ્તુને કંઈક હાઈવે જતો હોય, જમીન સંપાદનની વાત હોય, કંઈ બી બાબત હોય તો ખેડૂતો જ ભોગ લેવાતો છે. આજે શણના કોથળાની વાત કરીએ, અત્યાર સુધી સુગર મિલો જે પ્લાસ્ટિકની બેગમાં જે કરતો ત્યાં 19 રૂપિયાની સમથિંગ ખર્ચો આવતો હતો. હવે આ એક મણ અરે એક બેગ પાછળ લગભગ 60થી 65 રૂપિયાનો ડિફરન્સ પડે છે. તો આ કોના માટે કરવામાં આવે છે? મને પહેલાં તો એ સમજાતું નથી કે આ નિર્ણય લાવવાનું સરકારનું શું પ્રયોજન છે, આ કોને ફાયદો કરવા માટેના આ પ્રયોજન છે. એટલે સરકાર આવા અખતરા કરવાનું બંધ કરે. એક બાજુ ખેડૂતોને પોષકક્ષમ ભાવ નથી આપતા, બીજી બાજુ ખેડૂતો માંડ માંડ પોતાનું જીવન જીવે છે ત્યારે આવા ખોટા ખોટા ખર્ચાઓ નાખી અને ખેડૂતોને પાયમાલ કરવાની નીતિ છે.
નોટિફિકેશન ગત વર્ષે પણ હતું, અત્યારે એનો અમલવારી કદાચ અમલવારી સરકાર ફરજિયાત કરાવે એવી પોઝિશન લાગી રહેલી છે. એટલે 20% જેવું અમારે જે અમારું કુલ પ્રોડક્શન છે એના 20% ખાંડ જે અમારી ખરી એ જ્યુટ બેગમાં ભરવાની એવું નોટિફિકેશન આવ્યું છે. હવે જ્યુટ બેગની વાત કરીએ, લગભગ 60થી 70 રૂપિયે પર બેગ 50 કેજીની ભરવાની આવે અને પીપી બેગ લઈએ તો એ લગભગ 18થી 20 રૂપિયાની પડે અમને. એટલે 40 રૂપિયાની આસપાસનો અમને આખો અમારો વધારો અંદર આવે.